નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ગાલા સ્વાધ્યાય પોથી જે છે એમાં ધોરણ છની વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના ભાગ એક અને ભાગ બેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, સાથે સાથે આપણે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગાલા સ્વાધ્યાય પોથી જે છે તેમાં ધોરણ છના વિજ્ઞાન વિષયનો પાઠ નંબર અગિયાર આપણી આસપાસની હવાનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પીડીએફ પણ મુકાઈ ચૂકી છે અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એકમાં આપણને આપેલું છે વિકલ્પ. એમાં પહેલો સવાલ, હવા શું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, મિશ્રણ. બીજું, હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલામાં ભાગનું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચારના છેદમાં પાંચ. ત્રીજું, હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ભેજ. ચોથું, પદાર્થના દહન માટે હવામાં કયો વાયુ જરૂરી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓક્સિજન. પાંચમું, લીલી વનસ્પતિ હવાના કયા ઘટકનો ઉપયોગ તેમનો ખોરાક બનાવવામાં કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કાર્બન ડાયોક્સાઇડ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જો તમે શિક્ષક મિત્રો છો અને સ્માર્ટ બોર્ડ અથવા તો પ્રોજેક્ટર ઉપર ભણાવો છો તો આ પીડીએફ અથવા તો આ પીપીટી જે છે એ ખૂબ ઓછા સમયની અંદર વિદ્યાર્થીઓને આકર્ષક રીતે સમજાવવામાં ખૂબ જ ઉપયોગી થશે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સરળતાથી સમજી શકશે. તો જરૂરથી આપણે આ જે પીડીએફ અને પીપીટીઓ છે તે મેળવી અને તમારા વિદ્યાર્થીઓને વર્ગખંડની અંદર આકર્ષક રીતે ભણાવો. હવે એમાં તમને સ્વાધ્યાય પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, પૃથ્વીની આજુબાજુનું હવાના સ્તરને ખાલી જગ્યા કહે છે, તો વાતાવરણ. બીજું, હવાના હવામાં ઓક્સિજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો એકવીસ ટકા. ત્રીજું, હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા છે, તો ઇઠ્યોતેર ટકા. ચોથું, દરેક સજીવનું જીવન ટકાવી રાખવા શ્વસનમાં હવામાંનો ખાલી જગ્યા વાયુ જરૂરી છે, તો ઓક્સિજન. પાંચમું, વનસ્પતિઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ખાલી જગ્યા વાયુનું ઉત્પાદન કરે છે, તો જવાબ આવશે ઓક્સિજન. ત્યાર પછી છે ત્રીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલું, પર્વતારોહકો કયા પર્વત પર ચડતી વખતે કયા વાયુના સિલિન્ડર સાથે લઈ જાય છે? તો ઓક્સિજન. બીજું, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે છે? તો નાઇટ્રોજન. ત્રીજું, હવામાં ઓક્સિજનનું પ્રમાણ કેટલામાં ભાગનું કેટલામાં ભાગ જેટલું છે? તો એકના છેદમાં પાંચ. ચોથું, કાચના પ્યાલામાં બરફ મૂકતા પ્યાલાની બહારની સપાટી ઝાંખી બને છે. આ પ્રવૃત્તિઓમાં હવાના કયા ઘટકની હાજરી સાબિત થાય છે? તો પાણીની વરાળ. પાંચમું, હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? તો ઝીરો પોઈન્ટ ઝીરો છ ટકા.
છઠ્ઠું, લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવે છે, આ ક્રિયાને શું કહે છે? તો પ્રકાશ સંશ્લેષણ. સાતમું, હવામાં સરકતા એન્જિન વગરના વિમાનને શું કહે છે? તો જવાબ આવશે ગ્લાઇડર. મિત્રો, તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ છ થી આઠના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની અંદર આપણે પોટેટો બેચ લોન્ચ કરેલી છે, જેમાં તમને આ દરેક વિષયના દરેક પાઠ છે એકદમ સરળ રીતે, આકર્ષક રીતે સમજાવવામાં આવશે. રેકોર્ડેડ લેક્ચર અહીંયા દરેકે દરેક પાઠના ઉપલબ્ધ થઈ જશે. લાઈવ ડાઉટ સેશન પણ મળી જશે. દરેક પાઠની પીડીએફો પણ ઉપલબ્ધ છે. એમસીક્યુ ટેસ્ટ પણ દરેક ચેપ્ટરના તમે આપી શકો છો. પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી પણ તમે ખૂબ જ વ્યવસ્થિત રીતે કરી શકો છો અને વોટ્સઅપ સપોર્ટ પણ ઉપલબ્ધ છે. માત્ર ચારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. વધારે માહિતી માટે અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ખરા ખોટા. એમાં પેલું, હવાને જોઈ શકાતી નથી, તો સાચું. બીજું, હવા સંયોજન છે, તો ખોટું. ત્રીજું, પાણીથી અડધા ભરેલા પ્યાલાના બાકીના ભાગમાં હવા હોય છે, તો સાચું. ચોથું, હવા જગ્યા રોકતી નથી, તો ખોટું. પાંચમું, મીણબત્તીનું દહન ફક્ત હવામાં ઓક્સિજનની હાજરી હોય ત્યાં સુધી થઈ શકે છે, તો સાચું. છઠ્ઠું, વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું, હવાના મુખ્ય બે ઘટકો જણાવો, તો નાઇટ્રોજન અને ઓક્સિજન. બીજું, આપણે ઉચ્છ્વાસમાં કયો વાયુ બહાર કાઢીએ છીએ? તો ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. ત્રીજું, સળગતી મીણબત્તી ઉપર ઊંધો કાચનો પ્યાલો ઢાંકી દેવાથી શું થાય? સળગતી મીણબત્તી પર ઊંધો કાચનો પ્યાલો ઢાંકી દેવાથી થોડી વારમાં મીણબત્તી બુઝાઈ જાય છે. ચોથું, ફ્રીજમાંથી લીધેલું ઠંડુ પાણી કાચના પ્યાલામાં રેડવામાં આવતા શું થાય? ફ્રીજમાંથી લીધેલું ઠંડુ પાણી કાચના પ્યાલામાં રેડવામાં આવતા પ્યાલાની બહારની સપાટી પ્રથમ ઝાંખી પડે છે અને પછી તેના ઉપર પાણીના ટીપા બાજે છે. પાંચમું, હવા હોડી ચલાવવા કઈ રીતે મદદરૂપ બને છે? તો હોડીના સઢમાં હવા ભરવાથી તે હોડીને આગળ ધકેલે છે અને હોડી પાણી ઉપર ગતિ કરે છે. પવન શાના ફેલાવામાં મદદ કરે છે? તો પવન ઘણા ખરા બીજના ફેલાવામાં તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં મદદ કરે છે. સાતમું, વાતાવરણમાં રહેલો ભેજ કયા કયા સ્વરૂપે જોવા મળે છે? તો વાતાવરણમાં રહેલો ભેજ ધુમ્મસ, ઝાકળ કે હિમ સ્વરૂપે હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, વ્યાખ્યા આપો. પ્રત્યેકનો એક ગુણ છે. એમાં પહેલો સવાલ, વાતાવરણ. પૃથ્વીની સપાટીની આજુબાજુ અમુક કિલોમીટર સુધી આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. બીજું છે પવન, તો ગતિમાન હવાને પવન કહે છે. ત્રીજું છે ભેજ, હવામાં રહેલા પાણીની બાષ્પના જથ્થાને ભેજ કહે છે. પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલું, હવાનું બંધારણ શું છે? તો હવા મિશ્રણ છે. હવાના બંધારણમાં નાઇટ્રોજન વાયુ ઇઠ્યોતેર ટકા, ઓક્સિજન વાયુ એકવીસ ટકા અને બાકીના એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ, પાણીની વરાળ, ધૂળના રજકણો, આર્ગોન તથા અન્ય વાયુઓ છે. બીજું, પવન એટલે શું? આપણને પવનનો અનુભવ કરાવતી ક્રિયાઓના ઉદાહરણ આપો. ગતિમાન હવાને પવન કહે છે. આપણને પવનનો અનુભવ કરાવતી ક્રિયાઓ નીચે મુજબ છે. વૃક્ષોના પાંદડા હલતા દેખાય છે, મંદિરની ધજા લહેરાય છે, સૂકવેલા કપડાં દોરી ઉપર ઝૂલે છે અને માથાના વાળ વિખરાઈ જાય છે.
ત્યાર પછી છે ત્રીજો સવાલ, પાણી ભરેલી ડોલમાં ખાલી પ્યાલાને સહેજ ત્રાસી રાખી ડૂબાડતા પ્યાલામાંથી હવાના પરપોટા નીકળતા જોવા મળે છે, આમ થવાનું કારણ જણાવો. તો ખાલી ખાલી પ્યાલામાં હવા રહેલી છે. પાણી ભરેલી ડોલમાં ખાલી પ્યાલાને ઊંધો ડૂબાડતા હવા બહાર નીકળી શકતી નથી. તે પ્યાલાને ત્રાસો કરતા તેમાંથી હવા પાણીમાં થઈને પરપોટા સ્વરૂપે વાતાવરણમાં આવે છે. આથી પ્યાલામાંથી હવાના પરપોટા નીકળતા જોવા મળે છે. ચોથું, બહારની સપાટી ચકચકિત હોય તેવા પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા પ્યાલાના બહારની સપાટી ઝાંખી પડેલી શા માટે દેખાય છે? તો પ્યાલામાં બરફનો ટુકડો મૂકતા પ્યાલાની બહારની સપાટી સ્પર્શતી આજુબાજુની હવા ઠંડી પડે છે. આથી હવામાંની પાણીની વરાળ ઠંડી પડે છે. હવામાંની પાણીની વરાળ વધુ ઠંડી પડતા તેનું ઘનીભવન થઈ પાણીના બિંદુઓ રૂપે પ્યાલાની બહાર સપાટી પર બાજે છે. આ કારણે પ્યાલાની બહારની સપાટી ઝાંખી પડેલી દેખાય છે. પાંચમું, હવાનો ઉપયોગ વ્યવહારમાં ક્યાં ક્યાં થાય છે તે જણાવો. સાયકલ, સ્કૂટર, રિક્ષા, મોટરકાર, ટ્રક, વિમાન અને ગાડાના પૈડામાં હવા ભરવામાં આવે છે. કપડાં સુકાય છે તે પણ હવાને આભારી છે. બીજના ફેલાવામાં તથા પુષ્પની પરાગરજના ફેલાવામાં મદદ કરે છે. સઢવાળી હોડી, ગ્લાઇડર અને પેરાશૂટને ગતિ કરવામાં મદદ કરે છે. પક્ષીઓના અને વિમાનના ઉડ્ડયન માટે હવા જરૂરી છે. છઠ્ઠું, હવાના બે ગુણધર્મો જણાવો. તો હવાને રંગ નથી તથા હવા પારદર્શક છે. હવા જગ્યા રોકે છે અને હવાને દળ હોય છે. સાતમું, પવનચક્કીના ઉપયોગો જણાવો. તો ટ્યુબવેલમાંથી પાણી બહાર કાઢવા માટે, અનાજ દળવાની ઘંટી ચલાવવા માટે અને વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવા માટે. પ્રશ્ન નંબર આઠ, વૈજ્ઞાનિક કારણો આપો. એમાં પહેલું, ઊંચા પર્વતો ઉપર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર સાથે લઈ જાય છે. તો ઉત્તર, ઊંચા પર્વતો પર હવા પાતળી હોય છે અને હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોય છે. પર્વતારોહકોને શ્વસન માટે ઓક્સિજન ત્યાંની હવામાંથી મળતો નથી. આથી ઊંચા પર્વતો પર જતા પર્વતારોહકો પોતાની સાથે ઓક્સિજનના સિલિન્ડર લઈ જાય છે. બીજું, આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. તો નાકની અંદર સૂક્ષ્મ વાળ તથા શ્લેષ્મ પદાર્થો આવેલા હોય છે. આથી નાક વડે શ્વાસ લેવાથી હવામાંના ધૂળના રજકણો અને અન્ય અશુદ્ધિઓ સૂક્ષ્મ વાળ તથા શ્લેષ્મ પદાર્થોને લીધે ગળાઈને જાય છે. તેથી આવી અશુદ્ધિઓ શ્વસનતંત્રમાં જતી અટકે છે. વળી નાકની આંતરત્વચા પરથી હવા પસાર થતાં ગરમ થઈને જાય છે. આથી આપણે હંમેશા નાક વડે શ્વાસ લેવો જોઈએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠની જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ દરેકે દરેક ગાલા સ્વાધ્યાય પોથીના વિજ્ઞાન વિષયના જે પાઠ છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. દરેક વાલીઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફનો અભ્યાસ કરી લેવો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો મિત્રો, અહીંયા તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના છે કે જો તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી મેળવવા માંગો છો, જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, વધારે માહિતી માટે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને ગાલા સ્વાધ્યાય પોથીની પાછળ આપવામાં આવેલી પ્રવૃત્તિઓના પણ સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. મિત્રો, અહીંયા આપણે આ વિજ્ઞાન વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ નંબર અગિયાર જે છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે એક વિજ્ઞાન વિષયના નવા વિડીયોના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.